તો આવી ગયા છીએ આપણા નવા વ્લોગમાં. તો અત્યારે બેઠા છે દુકાને, તો હમણાં જઈ ટોલ નાકે શૂટ લેવા બધું. તો કુલદીપ જો છે પંચરવાળાની દુકાને પાછળ, ને જયદીપભાઈ બેઠા છે મારી આગળ.
ભલું કરે, મને દેખાડ્યું. કોણ જોવા? Memories back.
હા ભાઈ, બેક બેલેન્સ છે અમારું જરીક. અરે વાહ, ના ના હવા બંને
નીકળવું હે ને. ગાડું સરી લઈને આવ્યો લ્યા.
ઓછી જોજે હો, ફાડતો નહીં થાય.
મને નાખતા આવડતી નથી, તેલ ન કર.
તો આવી ગયા પાછા આપણી જગ્યાએ, અને જયદીપ જો છે બહારગામ અત્યારે, અને કુલદીપ છે પંચર વાળાની દુકાને, ને મારે હારે છે બીજો મારો ભાઈબંધ. હા, પહેલી વાર આવ્યો મારે હારે. મારે હારે બધા નત નવા આવતા જ હોય. તો અત્યારે રાજા રણછોડ ટ્રાવેલ્સ આવી છે. તો રાધે ગોપાલ આવી ગઈ છે અત્યારે. તો શ્યામ ટ્રાવેલ્સ આવી ગઈ છે અત્યારે, ડિફેન્ડર.
મહુવા To સુરત જાય લે આ લે.
કુલદીપભાઈ લઈ આવીએ એના હોટલેથી. હાલે
કુલદીપભાઈ આવે છે અમારા કુલદીપભાઈ, એ કુલદીપભાઈ, કુલદીપભાઈ, ભાઈ કુલદીપભાઈ.
બાય.
હાલો, શરૂ થઈ ગયો.
તો હવે આ ભાઈ સા લેવા જાય છે. સાનું કામકાજ શરૂ રહે. સા લઈને આવ્યા. અચ્છા,
આવી ગઈ છે તો હવે બોરો નહીં વાંધો આવે.
કુલદીપભાઈ સા ભરે છે. આ ભાઈ તો બીજા ભાઈ તો સા નથી પીતા, અમે સા પી લઈ એ પછી પીવું. ભૂમિ ટ્રાવેલ્સ આવી ગઈ છે. ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું છે. હવે જયદીપ હારે મંગાવ્યું છે પેટ્રોલ, હવે એ લઈને આવે એટલે પેટ્રોલ નાખ.
એવું નતું મને એમ કે
આશાપુરા ટ્રાવેલ્સ આવી છે અત્યારે.
તે તો હા હરામી છોકરીની વાત કરી નાખી. ઓળખતો કેમ હવે તું ના ઓળખતો? સતીન કયો ઓલો સોલંકી સતીન.
તો ટુરિસ્ટની બસ આવી અત્યારે, કામદેવ ટ્રાવેલ્સ અને ગોપનાથ ટ્રાવેલ્સ ને કેદારનાથ ટ્રાવેલ્સ બે આવી ગઈ અત્યારે.
આપણા ગામમાં ચાલે.
હવે હા,
આ પેલી ફેરી થઈ ગઈ ભાઈ, લીટર પેટ્રોલ લેવા પડશે.
ગાડીમાં પેટ્રોલ એડ થાય છે અત્યારે.
થઈ ગઈ ભાઈ ભાઈ.
આભાર તમારો, અમે ઘેરે પોગી શકશું.
જય પ્રભુ. અલે આ બાટલો આપી દેજે, પાંચ કાપી નાખજો ને કે હવે એ દેવાય જ જાય ગોટિયા.
મારામાં ઊંધું છે બધું.
હા બોલી જા ઉમેશભાઈ.
એટલે તું મારો ફોટો પાડ ને, થાંભલે નાખવી હોય તો મસ્તી નો કે
ની લાઈટો શરૂ થઈ ગઈ છે. તન્વી ટ્રાવેલ્સ આવી ગઈ છે અત્યારે. મીના એક્સપ્રેસ આવી ગઈ, ખલનાયક દેવાનું હોય.
બારસો.
તો હવે જઈ મળીએ નવા વ્લોગમાં.
નવા ઉમંગ સાથે.
હાલો તો વાગી.